નમસ્કાર ખેડૂત મિત્રો, લાખો ખેડૂતોનો ભરોસો એવી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વિસાવદરની અંદર ખૂબ સરસ મજાનું આપણે કહેવાય ને કે થ્રેસર, એક સરસ મજાના થ્રેસરનો પરિચય લેવો છે. રુસ્તમ કંપનીનું થ્રેસર. હવે આ ભાઈએ ક્યાંથી લીધું, કેવું થ્રેસર છે, બીજા થ્રેસરની કમ્પેરમાં કેવું કામ આપે છે, આ બધી જ વાત અહીંના પ્રગતિશીલ ખેડૂતને પૂછવી છે અને લાખો ખેડૂતો સુધી સારી માહિતી, સાચી માહિતી જાય એ માટે આ હેતુથી વિડીયો ઉતાર્યો છે. તો તમે આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, તમે આ થ્રેસર જે છે રુસ્તમ વાળાનું, એ લીધું ક્યાંથી પહેલા તો ઈ?
આ આપણે વિસાવદર બંસી એગ્રી સેલ્સ ત્યાંથી લીધું.
બરાબર છે, બંસી એગ્રી સેલ્સ વિસાવદરથી લીધું છે. હવે તમને આ જે થ્રેસર લીધું એમાં તમને હાંકવામાં કેવી મજા આવે?
હાંકવામાં પંજાબમાં થ્રેસરમાં ફૂલ મજા આવે છે અને રિઝલ્ટ બહુ સારું મળે છે.
બરાબર છે. બીજા થ્રેસર કરતા આની કમ્પેરમાં કેવું થ્રેસર આવે?
બીજા કમ્પેરિઝનમાં એવું છે કે પાછળ જે આ કંપનીમાં જે એક્સ્ટ્રા ગેર આપે છે એમાં શું છે કે ટ્રેક્ટરમાં રિવર્સ મલ્ટીપીટીઓ ના હોય તો પણ રિવર્સ કરવું હોય તો થઈ શકે છે, પાછળ એક્સ્ટ્રા ગેર આપે છે એના હિસાબે આ બેસ્ટ.
હા હા, થઈ શકે. બરાબર છે. એના હિસાબે આ બેસ્ટમાં બેસ્ટ. કદાચ આપણે જે લીલું નાખ્યું હોય ને ફસાઈ ગયું હોય,
ફસાઈ ગયું હોય તો રિવર્સ પીટીઓ ના હોય ટ્રેક્ટરમાં તો પણ થ્રેસરમાં થઈ જશે રિવર્સ થઈ જશે.
બરાબર, થ્રેસરમાં થઈ જાય એવી સિસ્ટમ આમાં ઇનબિલ્ટ છે.
હા
વાહ, સરસ મજાની વાત. એટલે આનાથી ખેડૂત મિત્રને અને જે કોઈ વેપારી લીધું હોય એને હાંકવાની ટૂંકમાં મજા આવે અને અગવડતા ન પડે.
હા, મજા આવે છે.
હવે બીજી વાત કે ભાઈ, આમાં તમારે માલ જે કાઢે આપણે બારો, હવે એ ભેડ કેવી થાય?
હા,
આ થ્રેસરમાં ઘણાને થતી હોય છે, પણ આમાં કેમ થાય?
ઘણા થ્રેસરોમાં આમાં જે આવે છે એમાં વ્રમ આવે છે, પણ આમાં વ્રમ નથી આવતો.
હા, બરાબર છે.
આમાં જે બેલ્ટ પટ્ટામાં જે આવે છે ચેન ઉપરથી આ જે માલ જાય છે ને એ ક્યાંય ફસાવાનો છે નહીં, એટલે એ ક્યાંય ભય થવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
હા, બરાબર છે. હા હા, બરાબર બરાબર છે. બીજા થ્રેસરની જેમ ભેડ થવાનો આમાં પ્રશ્ન રહેતો નથી, બિલકુલ ભેડ થતી નથી.
નહીં નહીં નહીં,
ખાસ કરીને તમે જે કાંઈ એમાં ઓરો એમાં ભેડ થતી નથી. ઘણી વખત આપણે જોઈએ તો કે ભાઈ સોયાબીન છે, તુવેર છે, જે કાંઈ ઓયરું હોય તો એના ફાડા થઈને નીકળતા હોય છે.
હા, ફાડા થવા કરતું છે.
ફાડા થાય જ છે, ઓલમોસ્ટ અમે જોયા છે.
હા હા
ખેડૂતનો દીકરો છું, મને ખબર છે, ફાડા થાય જ છે.
હા,
એ ફાડા આમાં નથી થતા.
નો થાય ફાડા.
એનાથી શું થાય, તમને બજાર ભાવે સારો આવે, માલની નુકસાની ન પડે. આ બે કારણ. સારું થ્રેસર હોય ને તો ઘણો ફાયદો થાય, બરાબર ને?
હા હા,
હવે બીજી વાત કે ભાઈ, આમાં તમારે માલમાં કચરો કેવો આવે? કસ્તર બસ્તર?
કચરો ન આવે, થોડો ઘણો આવતો હોય તો આ ફેન દ્વારા જે ઉડી જાય છે.
હા હા
અને આમાં આ લોકોએ જે દસમેશ વાળાનું જે રુસ્તમ બ્રાન્ડ છે એમાં જે આ લોકોએ બે ચાઇનાની આ સિસ્ટમ આપી છે, એટલે માલ હાવ ચોખ્ખો થઈ જાય.
હા, બરાબર. હાવ ચોખ્ખો થઈ જાય.
હા, હાવ માલ ચોખ્ખો નીકળે.
પછી એને ઓલી ફૂંકણી જે કઈ આવે છે, ઓલી માલ સાફ કરવાની જે દેશી ભાષામાં, એમાં નાખવાની જરૂર જ ન પડે.
હા, નહીં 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 નહીં, કોઈ જાતનું કઈ કરવા પણ જ નથી.
આમાં એક વખત ઓરો એટલે સીધું ચોખ્ખું નીકળે.
સીધો માલ ચોખ્ખો સીધો.
ભાઈ સાંભળ્યું, આમાં એક વખત તમે જે માલ પાક્યો એ સીધો નાખો એટલે એકદમ ચોખ્ખો થઈ નીકળે અને સીધો ભરીને યાર્ડમાં જવા દેવાનો.
હા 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 હા, સીધો.
એવી ક્વોલિટી વાળો માલ કાઢવો હોય તો તમારે રુસ્તમ વાળાનું દસમેશ, શું કહેવાય ને?
દસમેશ કંપનીનું રુસ્તમ બ્રાન્ડ છે એની.
બરાબર, દસમેશ કંપનીનું રુસ્તમ બ્રાન્ડ લેવાનું, બરાબર છે ને?
હા હા,
મળે ક્યાં તો કે ભાઈ કઈ વિસાવદર બંસી એગ્રી સેલ્સમાં મળે છે, એના ઓથોરાઇઝ ડીલર છે.
વિસાવદર બંસી એગ્રી સેલ્સમાં.
અને એની સર્વિસની વાત કરી લે તો કેવી સર્વિસ આપે છે એ તો કયો. લઈ લીધું, હાંકવાય મીંડા અને કાંઈ ફોલ્ટ પડ્યો તો હવે એની સર્વિસ બાબતે ફોન કોને કરવો પડે?
હા, આ ડીલરને જ કરવાનું છે આપણે તો. હા
ડીલરને જ કરવાનો, બરોબર છે. ડીલરને, ડીલર જો સારો હોય, સારી સર્વિસ આપતો હોય તો એની માથે ભરોસો મૂકવો હોય ખેડૂતને,
હા હા, તો બંસી એગ્રી સેલ્સમાં વિશ્વાસ કરાય.
વિશ્વાસ કરાય.
હા, કરાય.
વાહ રે વાહ, સરસ મજાની વાત કરી બંસી એગ્રી સેલ્સ વાળાની. અને એની સર્વિસ કેવી?
ફૂલે ફૂલ સર્વિસ છે.
ફૂલે ફૂલ, એક ફોન કરો એટલે હાજર થઈ જાય.
હા, તમે કયો એટલે સ્થળ ઉપર સ્થળ ઉપર જ.
જ્યાં સ્થળ ઉપર તમારું થ્રેસર હોય ત્યાં આવી જાય, બરાબર ને?
હા, નવે નવું લીધું હોય તો પહેલી વાર કોઈ પણ તમે પાક નવો ચાલુ કરો કાઢવામાં તો એને ફોન કરી દેવાનો કે આજે અમારે તુવેર ક્યારે કાઢી નથી, આજે તુવેરનું મુહૂર્ત કરવું છે, તો આવીને એ લોકો ચાલુ કન્ટી કમ્પ્લીટ કરાવી દે.
હા હા, બરાબર. વાહ રે વાહ, ત્યાં આવીને ચાલુ કરાવી જાય એટલી સરસ મજાની સેવા પણ આપવામાં આવે છે, બરાબર છે.
હા હા હા,
ખૂબ સરસ મજાની સેવા ભાઈ. આખું માર્કેટ માલ વેચે છે, સાધનો વેચે છે, બધું વેચી જાણે છે, પણ સર્વિસ આપવામાં આના જેવી સ્ટાન્ડર્ડતા કોઈ નથી આપતું, બરાબર છે.
નથી નથી નથી.
ખૂબ સરસ મજાની સેવા આપતી એક કહેવાય ને કે ભાઈ બંસી એગ્રી સેલ્સ ખૂબ સરસ મજાની સર્વિસ આપે છે.
હા
તો ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે ભાઈ જો તમારે થ્રેસર લેવું હોય કે રોટાવેટર લેવું હોય તો એના માટે સો ટકા વિશ્વાસપાત્ર સ્થળ, જે ખેડૂતના મોઢે પણ આજે અભિપ્રાય સાંભળો કે અહીંથી લેશો તો છેતરાય ખરો ખેડૂત?
હા હા, છેતરાય નહીં, નો છેતરાય.
નો છેતરાય, નો કાંઈ પણ ફોલ્ટ પડે તો એને ફોલ્ટ ફોન કરો એટલે સોલ્યુશન તરત થઈ જાય, બરાબર છે.
હા, આવી જાય.
એટલી સરસ મજાની સેવા ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક અવિરત છે તમારા માટે બંસી એગ્રી સેલ્સ વાળા. તો નીચે આપેલા ખરીદી અને પૂછપરછ માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.